માતાજી બધા મિત્રોને, મારું નામ છે બીજલ ને અત્યારે મિત્રો નવ વાગ્યા છે. અત્યારે જો મિત્રો કપાણો જો ફાટો છે એવો, કારણ કે મિત્રો મને મજા જેવું નહોતું ને, મારા મમ્મીની કે તું એને રે, પણ થોડીક સારું એટલે હવે હાલ્યો જાઉં ઉરે ઉરે કપાણો. મિત્રો ઉધડો વીણવાનો છે એટલે તો દાડી ઉપર હોત તો અત્યારે ન જાત, ઉધડો વીણવાનો એટલે જે વીણાય વીણું છે. જો કપાઈ એવો છે મિત્રો, અહીં કના વીણવાનું, ઓલકર વીણવાનું હોય એટલે અહીંયા જઈને મળું. હલો, તો કપાણો આવતા રહે. જો આ બધી આ ઝૂલણી કોઈ નહીં. તો મિત્રો થેલી લઈ લીધી આમના મિત્રો, ઘણું લઈ લીધું. જો ઓલી ઠેલીયું પડી ને ત્યાં લગન વીણે, આપણે થોડા ભણે પાછું ભાગવાનું કરે. સારું હલો, થોડોક કપા વીણી લેવી. અને જો ત્રણ ચાર જણા ઉચકાર છે, પછી આમ ઓછું દેખાય. જો અહીંયા નાની છે મારી બોન અને એમાં મમ્મી વીણે. સારું હલો, થોડોક વીણી નાખવી પછી મળ્યું.
એટલે એક બે સા વીણીએ તો બે થેલી ભરાય તે આ તો.
સારું હલો, વીણી નાખવી. તો ઠેલી ભરી લીધી છે અડધી જેવી. અને જો હું બોન ઉપડી ગયા છે, રવાના થઈ ગયા છે ઘર બાજુ. અને મિત્રો ટિફિન બિફિન ભરીને આવવાનું. મિત્રો કપા જો ખાય તો સારું હલો, ઇનકાર જઈને મળું. મિત્રો ઘર બાજુ રવાના થઈ ગયા છે. આટલી થેલી ભરી છે, ઘડીક જ હજુ એક સાહેબ પૂરો નતો થયો, પછી જો હું બોન પડી ગયા છે. તો મિત્રો કપા ચલો ભંડડા નુકસાન કરવા અમારે કોડીક ને કોડીક. અને મિત્રો આ અમારો કપા નથી, બીજાનો કપા પડખે ને એમનો વીણો આયા. અને જો આમાં બોન મિત્રો ટિફિન ભરવા આવી. સારું હલો, ઓડિયા જઈને મળ્યું મિત્રો. કણ કરે થેલી માથે આ ચારે કપા પાડ દે એનું કઈ નક્કી નહીં. સારું હલો, અહીંયા જઈને મળું. કપાવણે ઘરે આવી ગયા ને આજે બે ઉપર આવી ગયા.
હેલો ગાઈસ, પપ્પા વીણે આ ગયા અમે.
જો ઓલા કણ ઠેલિયું ખાલી કરી દેશે. તો ઘરે આવી ગયા છીએ ને એમાં બોનની ટિફિન ભરે છે, તો ભરી લે ને તાર લગનનું ફોન ચાર્જમાં મૂકી દઉં. તો જો મિત્રો આ મીઠાઈ ખાવા માંડ્યો આવીને તરત. મિત્રો બાકાજી કે બોલાય ને કે તો. તો સારું હલો, ટિફિન ભરી લે પછી મળું. ટિફિન બિફિન ભરી નાખ્યું છે અને જો આવી બી છે ને હોન્ડા લઈને જવાનું છે, અડધે જશે. તો સારું હલો, અડધે જઈને મળ્યું. તો હોન્ડા મેં કીધું સાઈડમાં ઓલા ઘણા ટીસી પાસે, જો તમને દેખાડું. જો ત્યાં મૂકીને હાલતા થઈ ગયા મિત્રો. ગતરો એટલો ટિફિન ને એવું લઈને અને જો માં બંધ છે. તો સારું હલો, બધા કપાવણી છે, ટિફિન દઈને કાંઈ કરી દેવાનું, કાં વીણવાનું થશે. તો જો આ કપાવણેલો પડ્યો.
બધા પાછા વેણો માંડ્યા. હું ચારના ઘડીક બેઠા પૈસા આયા એટલે હમણાં કે છે ચીમ એટલી બધી વાર લાગી. સારું હલો, કપાળનો છે તો કપાળનીશ અને ઘરે જવાનું છે તો મળીશ. સારું હલો, ઘરે આવી ગયા છીએ અને હોન્ડા લઈને આવતા રહ્યા. હું બોન જ્યાં હતા એ પાછા આવતા રહ્યા. અને મિત્રો હજુ બીજા હાલ્યા, જો આ ધોરું ધોરું દેખાય ને એ પોટકા પડે હાલ્યા આવે છે. અને મિત્રો હોન્ડા લઈને આવતા રહ્યા. એ હાલ્યા તો બીજા હાલ્યા, એક આયા ચીખ્યા ને કાંઈ અમે ત્રણે આવતા રહ્યા મિત્રો ઘરે. સારું હલો, હમણાં મળશું મિત્રો. એક વાગી ગયા ને હવે જમવાનું છે. તો સારું હલો, મસ્ત મજાનું જમીન મળ્યું. જો આ માથું પાછી મિત્રો હવારે ઓરાવે, હાંજે ઓરાવે અને બપોરે ઓરાવે, અલગ છે. સારું હલો, હમણાં મળું. બે વાગી ગયા, જમી બમીને થઈ ગયા કમ્પ્લેટ ને હમણાં જાવ. અને જો હજુ માથું ઓરાવે છે મિત્રો, જમી લીધું ને તોય હજુ માથું ઓરાવે ને. જો માન ભાભી હુઈ ગયા છે. જો કપાવણો જવાનું પાછું કે પણ આપણે ઘડીક જઈને પાછું આવતી રહેવાનું. સારું હલો, હમણાં મળું. ચાર વાગી ગયા ને હવે જવાનું મિત્રો સાસ લેવા. તો સારું હલો, સાસ લેવા જવાનું છે, હમણાં મળું. સાસ બાસ લઈને આવતા રહ્યા છે ને હવે જવાનું ગામમાં. સાસની બરણી જો પડી. અરે જો થોડીક અધૂરી છે, બે ત્રણ લોટા જેવી. સારું હલો, હવે જવાનું ગામમાં દહીણું ધરાવ. સારું હલો, હમણાં મળું. દહીણું બહેણું ધરાવીને આવી ગયો હું. અને મિત્રો આજ બીજ છે એટલે મારે રામાપીરને પગે લાગવા જવું પડશે. તો સારું હલો, જો માણા નહીં હોય ને તો ઉતારીશ, નકર પગે લાગીને આવીને મળ્યું. સારું હલો મિત્રો, રામાપીરે દર્શન કરીને જો હવે રહ્યું નહીં મંદિર છે. તો જો આ હોન્ડા મેકી દીધા ધજા હે રામાપીર. તો દર્શન બર્શન કરીને જવાનું છે. ઘરે દર્શન કરી લીધા, તો ઘર સાઈડ રવાના કરવાના. તો જો આ લીમડો, આખો લીમડો મિત્રો છે એ માં મહાદેવ બેઠું એ ઉગતું નથી. સારું હલો, ઘર સાઈડ જઈ ઘરે જઈને મળું. રામાપીરે પગે લાગીને આવતા રહ્યા ને ઘરે દીવા કઈ નાખ્યા. અને ના તો જો ઓલા કણે કપા ખુલ ખુલ્લો કરે છે, થેલ્યું ને એવું ખાલી કરે ને આ મારા ભાભી રોટલી કરે છે. અને આ જો ડગુડો હું થયું ડગુ પેટ્રોલ.
પેટ્રોલ ખૂટી ગયું, બંધ થઈ ગયું.
મિત્રો કાંટો અડધો દેખાડે ને પેટ્રોલ ખૂટી, જોઈજો હમણાં તમને દેખાડું. મિત્રો કાંટો અડધો દેખાડે તોય પેટ્રોલ ખૂટી, જોજો. જો જો મિત્રો, આટલું પે આમ કાંટો ખોટો હે, પણ પેટ્રોલ ફોરનું નખાયું તારે આવી ગયા. ન મિત્રો, પેટ્રોલ પંપ પાસે જ હતા એટલે વાંધો ન આવે, ધક્કો મારીને લઈ જવો પડે. સારું હલો, દીવાબત્તી કરી નાખાય, હવે હમણાં મળું. હલો મિત્રો, આઠ વાગી ગયા ને હવે જમવા બેસી ગયા. જુઓ, બટાકાનું શાક, ખીચડી, મરચા અને છાશ ને એવું બધું છે. તો સારું હલો, મસ્ત મજાનું જમીન મળ્યું. મિત્રો, જમીન બમીને આવી ગયા ધાબા ઉપર ને તો ફોક્સ અહીંયા ગોઠવ્યો. હા મિત્રો, ઓલું તો હતું નહીં, બધું વીખી નાખ્યું. જો આ કાગળ મૂકી દીધો સાઈડમાં. અને હવે મિત્રો આ નાખવાની આ રેની અહીંયા ઉપર આવશે અહીંયા અહીંયા તો હજુ આ એક લાકડું બાંધવાનું છે ને સરખું કરવાનું છે. કાલ કાલે સાંજે કોરું થઈ જશે. તો નવો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણે નવા નવા વિડીયો મળી રહે. હા, મળીએ બીજા બ્લોગમાં કાલે.